અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે આવેલી શામળાજી પ્રદેશ કેળવણી મંડળનો પાંત્રીસમો વાર્ષિક ઉત્સવ યોજવામાં આવ્યો હતો, જે દીવ દમણ અને દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વિસ્તારના શિક્ષણના મસીહા અને મંડળના આદ્ય સ્થાપક કલજીભાઈ કટારાની મૂર્તિનું અનાવરણ કરાયું હતું. ત્યારબાદ કોલેજના મ્યુઝિયમની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શામળાજી પ્રદેશ કેળવણી મંડળ સંચાલિત કોલેજ પરિસરમાં આજે આ વિસ્તારમાં શિક્ષણની જ્યોત જગાવનાર સ્વર્ગસ્થ શ્રી કલજીભાઈ કટારા સાહેબની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ, સાથે સાથે નર્સિંગ કોલેજની સપાત સમારોહ અને યુવાનો માટે યૌવનોત્સવનું આયોજન કરેલ છે, જેમાં ખૂબ ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આ પ્રસંગે દીવ દમણ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પરમ આદરણીય શ્રી પ્રફુલભાઈ પટેલ સાહેબના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાઈ ગયો છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.